આ મંદિરમાં દેવાધિદેવ મહાદેવના વરાહ સ્વરૂપે અતિ પ્રાચીન શિવલિંગો છે. પ્રાચીન ચાર વેદો લિંગના પ્રતીક રૂપે આ જગ્યા પર સ્થાપિત કરાયા છે. મહાશિવરાત્રિને ઉજવવા ભરૂચનો ભાર્ગવ સમાજ તત્પર છે. કહેવાય છે કે ભરૂચની ધરા પર ભૃગુ ઋષિએ નર્મદા નદીને નજીક લાવવા તપ કરેલું. ત્યારબાદ આ મંદિરની સ્થાપના તેમણે તેમના હસ્તે કરી હતી.
હજારો વર્ષ પુરાણા અહીંયા શિવલિંગો છે, જે આ મંદિરની પ્રતિષ્ઠા પણ હજારો વર્ષ પહેલાં ભૃગુઋષિ મહારાજે કરેલી. ભૃગુઋષિ મહારાજે અહીંયા તપ કરેલું. આ જગ્યા પર નર્મદા માતાની નજીક લાવવા માટે એમણે અહીંયા તપ કરેલું અને ત્યારબાદ એમણે અહીંયા શિવલિંગની સ્થાપના કરેલી.
ભૃગુ ઋષિએ મંદિરની સ્થાપના જાતે કરી હોવાથી ભૃગુ ઋષિ મહાદેવ મંદિર રાખવામાં આવેલું છે. મંદિરના ટ્રસ્ટીઓનું માનવું છે કે સમગ્ર ગુજરાતમાં કદાચ જવલ્લે જ 14 લિંગ એક સાથે જોવા મળશે, જેના દર્શન અહીં કરી શકાય છે.
નર્મદાજીને એમને પ્રસન્ન કરીને પૂછ્યું કે તમે અમારા ભરૂચ સુધી આવો કે કેમ, એટલે અમારા નજીક આવો કે કેમ? તો એમણે કહ્યું કે તું એક ખભે મારા પાણીમાં ધોતીઓ ડબોળીને રાખ અને જ્યાં સુધી એની ધાર પડ્યા કરશે ત્યાં સુધી આવીશ, એક શરત કે તારે પાછળ ફરીને જોવાનું નહીં કે ક્યાં સુધી આવ્યા. એમની ધીરજ ખૂટી અને અત્યારે નદી જ્યાં છે ત્યાં સુધી આવ્યા પછી એમણે પાછળ ફરીને જોયું અને ત્યાં નદી અટકી ગઈ.
પુરાણોમાં ઉલ્લેખ છે કે ભૃગુ ઋષિ મહારાજને શ્રી નામે એક દીકરી હતી. ભગવાન વિષ્ણુ સાથે તેમના લગ્ન કરાવવામાં આવ્યા હતા. તેઓ શ્રી લક્ષ્મીજી નામથી ઓળખાયા. શુક્રાચાર્યની દીકરી દેવયાનીના યદુકુળના યયાતિ રાજા સાથે લગ્ન કરાયા હતા. એ વંશમાં ઘણી લાંબી પેઢીએ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. આમ હજારો વર્ષો પૂર્વેનો ભરૂચ અને ભૃગુ ઋષિ મહાદેવ મંદિરનો પૌરાણિક ઇતિહાસ અહીંની ઓળખ છે. ભરત ચુડાસમા, VTV, Bharuch.